સીધા દ્રશ્ય આપને બતાવીશ કે વરસાદે વિરામ લીધો એને કલાકો વીત્યા છે, છતાં પણ હજુ અમદાવાદના ઓઢવ કઠવાડામાં જે મધુમાલતી આવાસ યોજના આવેલી છે, હું સીધા દ્રશ્ય આપને બતાવીશ કે આ બદતર પરિસ્થિતિ જે છે તે અમદાવાદના પૂર્વ વિસ્તારની છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહી છે. લોકોએ જે છે અત્યારે અમે પણ આ ટ્રેક્ટરમાં જે છે આ આવાસ યોજના કે જ્યાં મકાનો જે જ્યાં પાણીમાં ગરકાવ છે ને ત્યાં અમે પણ ટ્રેક્ટરમાં જઈ રહ્યા છીએ, એ પ્રકારની સ્થિતિ છે. અને હજુ પણ અહીંયા પાણી ભરાયેલા છે, કલાકો વીતી ચૂક્યા છે છતાં પાણી ઓસર્યા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોર્પોરેશનના અધિકારીઓ પોતાની એસી ઓફિસમાં બેસી અને જે પ્રી મોન્સૂન પ્લાન ઘડે છે, પરંતુ એ પ્લાનના દાવાઓ જે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. આ પહેલી વારની સમસ્યા નથી, અહીંયા વર્ષોથી આ જ પ્રકારની સ્થિતિ છે અને દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જે છે તે આ વિસ્તારમાં સર્જાય છે. અને આવી જ રીતે જ્યારે પણ વરસાદ પડે ત્યારે આવી જ રીતે ટ્રેક્ટરમાં જવાની ફરજ પડે. શું કહો?
બહુ તકલીફ પડે ભાઈ, ધંધા ધંધા બિલકુલ બંધ થઈ જાય છે. કારખાનામાં એક એક ફૂટ પાણી આવે છે, બધા મશીનોના ઇલેક્ટ્રિક ફોલ્ટ થાય છે અને એમાં એક માણસ તો મરી ગયો હતો અહીંયા મધુમાલતી એસ્ટેટમાં.
હમ હમ
તો આ રીતે અહીંયા બહુ જ તકલીફ છે, પણ કોઈ આના નિવારણ કરવા તૈયાર નથી.
હમ
ચૂંટાયેલા કોઈ સભ્યો આવતા નથી, કોઈ કોર્પોરેટરો આવતા નથી, અહીંયા કોઈ આવતું નથી.
હમ દર વર્ષે આવા જ પાણી ભરાય છે.
દર વર્ષે એટલે છેલ્લા આઠ વર્ષથી તો હું જોઉં છું, આઠ વર્ષથી અમે ઘૂંટણસમા પાણીમાં જઈએ છીએ અને કદી અહીંયા કોઈ આવતું નથી.
હમ
આ બેનની પરિસ્થિતિ જુઓ તમે.
બિલકુલ કોમલ, હું એ દ્રશ્ય આપને બતાવીશ કે આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો, બેન પાણીમાં જોવા મળી રહ્યા છે ગરકાવ. આ વિસ્તાર આ એસ્ટેટ વિસ્તાર પણ છે, સાથે સાથે અહીંયા આવાસ યોજનાના મકાનો છે અને લોકોએ આ જ પ્રકારની સ્થિતિમાં અહીંયા રોજે રોજ જે જ્યારે પણ વરસાદ પડે છે ને ત્યારે આવી જ સ્થિતિમાં અહીંયા લોકોને જીવવાની ફરજ પડે છે. કોર્પોરેશનના પાપે આ સ્થિતિ સર્જાય છે કે જ્યારે વરસાદ પડે છે, નજીવો વરસાદ પડે છે અને આવી જ રીતે લોકોએ હેરાન પરેશાન થવાની ફરજ પડી રહી છે. આપ જોઈ શકો છો કે આ જે એસ્ટેટમાં કામ કરતા લોકો હોય કે પછી અહીંયા રહેતા લોકો હોય, તમામ લોકો જે છે આવી જ રીતે જે પાણી જે છે એક તરફ વરસાદી પાણી અને વરસાદે વિરામ લીધા પછી ગટરના પાણી બેક મારતા હોય છે અને છતાં અહીંયા કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી અને આવી જ રીતે લોકોએ હેરાન પરેશાન થવું પડતું હોય છે. અને આ સ્થિતિ છે. ભાઈ, તમે અહીંયા રહો છો, કેવી સ્થિતિ અહીંયા જોવા મળે દર વર્ષે?
આ જ દેખાય છે દર વર્ષે.
હમ
આ રીતે છે પાણી મહેરાન બી થવાય ને બધી બહુ તકલીફ ને મેન કારણ છે કે આ ગટરનું પાણીના કારણે બહુ તકલીફ છે.
હમ હમ કોઈ કોઈ નિકાલ કોઈ જ નથી અહીંયા.
નિકાલ છે, કાલે બે મશીન હતા પણ જેવો વરસાદ ચાલુ થયો બંને મશીન જતા રહ્યા પાણી ખેંચવાવાળા.
હમ હમ દર વર્ષે આવું પાણી વરસાદ પડે એટલે આવી સ્થિતિ સર્જાય.
હા, આ જ સ્થિતિ સરકાય.
શું કહેશો, આવી તકલીફો જે છે લોકોને કેવી તકલીફો પડે છે?
એવી તકલીફ પડે છે કે બિચારાને નથી ખાવાના ફાંફા છે, પાણી બી નથી પીવાનું, બરાબર. કોર્પોરેશન કરે છે મદદ, નો ડાઉટ, પણ આ વખતે તો અત્યાર સુધીમાં પાણી પીવાનું બી પહોંચ્યું નથી, બરાબર. અને બિચારા માનો ને કે કાલના તો બધા ભૂખ્યા જ હોય, કારણ કે નીચે જે રહેતા હોય એને તો ક્યાં રસોઈ બનાવવા જવાના હતા, બરાબર.
કોર્પોરેશન કોર્પોરેશન ખાવા પીવાની મદદ કરે છે, પરંતુ પાણીના નિકાલની વ્યવસ્થા થવી જોઈએ એવું નથી લાગતું? આ તો વર્ષોની સમસ્યા.
હવે આમ કેટલી વખત આવીને કહી ગયા છે કે ભાઈ આનું સોલ્યુશન આવી જશે, બરાબર, પણ હજી સુધી સોલ્યુશન આવ્યું નથી, બરાબર. આવે છે ખરા, નો ડાઉટ, અને વાત બી કરે છે, પણ કે આનું સોલ્યુશન આવી જશે, અમને મુદત આપી હતી અને કે કામ ચાલુ છે, એમ કે આ વર્ષ તો તમને તકલીફ રહેશે એવું તો કોર્પોરેશને કીધેલું, બરાબર. પણ આ આ પાણીનો કંઈ નિકાલ કરે તો લોકો બિચારા જઈ જનજીવનમાં કંઈક લેવા જવું હોય તો બજારમાં લઈ જઈ શકે, બરાબર. આ લોકો અત્યારે ઘરમાં બીજા માળે ને ત્રીજા માળે નીચેવાળા બિચારા જતા રહ્યા, સામાન બધો પલળી ગયો છે, ખાવાના ફાંફા છે, પીવાનું પાણી બી નથી, કારણ કે આ પાણી ભરાઈ ગયું એટલે અમારે બોર બી ચાલુ ના થાય, બરાબર, એટલે પીવાનું પાણી બી નહીં એ લોકો જોડે.
તો કોમલ, હું એ દ્રશ્ય આપને બતાવીશ. આપ જે જોઈ શકો છો કે ફ્લેટમાં જે લોકો રહી રહ્યા છે, બીજા ત્રીજા માળે લોકો જે છે તે પોતાને આશરો લેવાની ફરજ પડી રહી છે, કારણ કે આખા આવાસમાં જ્યાં જ્યાં પણ તમે નજર કરો ત્યાં પાણી જોવા મળી રહ્યા છે. વર્ષોની આ સમસ્યા છે જેનું નિરાકરણ આવતું નથી. કોર્પોરેશન સ્થાનિક લોકોને જે છે તે પીવાના પાણી પહોંચાડવાની મદદ કરે છે તેવું લોકો જે છે જણાવી રહ્યા છે, પરંતુ આ પાણીના નિકાલની જ્યારે વરસાદ પડે છે નજીવો અને ત્યારે આ પ્રકારે પાણી ભરાય છે, તો એ પાણીના નિકાલની જે કાયમી જે વ્યવસ્થા થવી જોઈએ એ થતી નથી અને તેના કારણે લોકોએ હાલાકીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કઠવાડા પાસે આવેલા જે મધુમાલતી આવાસ યોજનાના મકાનો વિસ્તારમાં છીએ અને જે પ્રકારે ગઈકાલે વરસાદ પડ્યો હતો, વરસાદ બાદની આ સ્થિતિ જે છે કલાકો વીતી ચૂક્યા છે, પાણી હજુ પણ ઓસર્યા નથી અને અત્યારે પણ આપ જોઈ શકો છો કે આવાસ યોજનાના નીચેના જે મકાનો જે છે તે પાણીમાં ગરકાવ છે. લોકો જે છે આપ જોઈ શકો છો કે લોકોએ બીજા ત્રીજા માળે આશરો લેવાની ફરજ પડી રહી છે અને આ પહેલી વારની સમસ્યા નથી, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ સર્જાય છે. જ્યારે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે પાણી ભરાઈ જાય છે અને લોકોએ આ રીતે હેરાન પરેશાન થવું પડે છે. ભાઈ આપણી સાથે છે, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ છે?
દસ દર વર્ષે આ પ્રકારની સ્થિતિ હોય છે.
હમ
જ્યારે પાણી આવે એટલે આટલું પાણી ભરાય, બધાને બીજા ત્રીજા માળે જવું પડે, જમવાની તકલીફ પડે છે.
હમ હમ
કોઈ બાપડા નાના છોકરા સ્કૂલો જવાની તકલીફ પડે તો બધા ઉચકી ઉચકી લઈ જાય ને આવી ટ્રેક્ટરની સુવિધા મ્યુનિસિપાલિટી કરી આલે તો અવર જવર થાય છે.
હમ હમ
બાકી તો પાણીમાં જ બધાને રહેવું પડે, લાઇટની જતી રહે, કંઈ ઠેકાણું હોતું નથી.
એટલે આ ટ્રેક્ટરની સુવિધા કોર્પોરેશને કરી આપી છે અવર જવર, પણ તમને નથી લાગતું કે આ પ્રકારની સુવિધા કરે આપે એના કરતાં પાણીના નિકાલની વ્યવસ્થા કરી આપે?
મ્યુનિસિપાલિટી કરી આલે છે. હા, એ નિકાલની હજુ વ્યવસ્થા થઈ નહીં.
હમ
ફાઇટર મૂકેલા છે પણ પાણી જેટલું બને એટલું કોશિશ કરે પણ નહીં થતું પાણી હજુ.
હમ
એનો કોઈ હજુ નિકાલ આવતો નથી એટલો બધો કે નહીં લોકોને કોઈ સુવિધા કે જમવાની સુવિધા થતી નહીં હજુ એટલી બધી.
હમ અચ્છા, કેટલા લોકો અહીંયા રહેતા હશે? બાળકો, નાના બાળકો, વૃદ્ધો બધા જ અહીંયા?
હા, એ સાડા ચાર પાંચ હજાર તો મિનિમમ હશે.
એટલા બાળકો, હા, બધા છોકરાઓ સ્કૂલોવાળા વધારે છોકરાઓ છે, લગભગ બસો સ્કૂલના છોકરાઓ છે નાના મોટા થઈને.
તો બસ. હમ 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 તો વરસાદ વરસાદ આવે એટલે દર વખતે આવી રીતે સ્કૂલો પણ છોકરાઓને ના મોકલાય એવી સ્થિતિ સર્જાય.
પછી હા,
હા, દર વખતે આવું જ થાય છે. કોઈ રિક્ષાવાળા, કોઈ ટેમ્પાવાળા કોઈ અંદર આવી નથી શકતું ને અમારે દર વખતે આવી પોઝિશનમાં અમારે રહેવું પડે છે. બાળકોની સ્કૂલની પરીક્ષા હોય કે ગમે તે હોય, અઠવાડિયાની જે પરીક્ષા આવતી હોય એમાં પછી અમારે રજા રાખી દેવી પડે, છોકરા નીકળી નથી શકતા.
હમ
અત્યારે હાલ મારી એક છોકરી બીમાર જ છે, એને તાવ ને શરદી ને ખાંસી ને એવું થઈ ગયું છે, પણ અત્યારે આવી પોઝિશનમાં અમારે કેવી રીતના
હમ
હોસ્પિટલની કોઈ સુવિધા નથી, ફર્સ્ટ
લઈને જવાનું?
હમ
એડની.
અહીંયા કોઈ આવતું નથી ને કોઈ જવા જવી જઈ શકતા નથી અમે.
હમ શું કહેશો, કાયમી નિકાલ થવો જોઈએ આ સમસ્યા?
કાંઈ અમે નિકાલ તો આ કેટલા સત્તરમાં આ રીતે થયેલું હતું. રૂપાણી સાહેબ આવીને ગયા પણ કોઈ નિકાલ થતો નહીં. બધા ખાલી ફોટા પાડીને બધું કમ્પ્લીટ કરીને જાય છે, કોઈ જોવાય આવતું નથી. અમારે બાર નંબરના તેર નંબરનો રોડ જ નથી. આ રોડ ખાલી આ લોકો છે, અંદર અમારે જેવું આટલું આટલું પાણી છે, અમારે કોઈ માણસ બહાર નીકળી શકાત નહીં. ટ્રેક્ટરે કંઈ મતલબ છે નહીં. અમારે કંઈ રસ્તાનું કરી આલો તો અમે અંદર બાર તેર નંબરમાં ઘુસાય, અમારે ટાંકીમાં પાણી ભરાઈ જાય છે. આ બધાને ફાયદો છે, રોડ છે, અમારે કોઈ ફાયદો નહીં. આ આ બ્લોક રહ્યા સામે રહ્યા, એમાં કોઈ રોડની વ્યવસ્થા છે નહીં કે પેરેન્ટ કે પુરાણ કર્યું નહીં. હવે આવું જવું શું કરવાનું? અમારે એટલી તકલીફ છે ને, આટલા આટલા પાણી હું ખુદ આવ્યો છું, છોકરા બધા અંદર પુરાઈ રહ્યા છે, સ્કૂલ બધું બંધ કરાવી દીધું છે, સ્કૂલે કોઈને મોકલતા નહીં. તંત્રવાળા આવે છે ખાલી. આ કાલે જ ની વાત, કાલે ફૂલ મચ્છર ભરેલા હતા, બરાબરના મચ્છર, કોઈ પાવડર છોટવા કશું કોઈ આવતું નહીં, સાફ સફાઈ કરવા કોઈ આવતું નહીં. ખાલી આ પાણી ભરાય તો કોઈક આવે જોવા માટે, ને કોઈ આવતું જોવા જ મળતું નહીં.
તો આ પ્રકારની સ્થિતિ જે છે તે સમસ્યા લોકો સામનો કરી રહ્યા છે.
આ જુઓ.
જો આપ જોઈ શકો છો કે અહીંયા જે કેમિકલના પાણીના કારણે લોકોને આવે ચામડીના રોગો પણ જે છે થયેલા જોવા મળે છે. શું થયું છે તમને?
હા, પાણી નથી, પાણીમાંથી જ થયું.
હમ તમે આ રીતે પાણીમાં જવાના કારણે થયું છે?
હા હા થયું. આ કેમિકલનું પાણી, કેમિકલનું પાણી આવે.
તો ખૂબ જ દયનીય હાલત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. આ બેદરકારી કહો કે લોકો પ્રત્યેની ઉદાસીનતા, કારણ કે અહીંયા પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે આવાસમાં છેક સુધી આ આવાસના મકાનો છે ને છેક સુધી પાણી ભરાયા છે, જે ટ્રેક્ટર પણ હવે અંદર આગળ અંદર ટ્રેક્ટર પણ જઈ શકે નહીં તેવી હાલત છે. એટલે તમે વિચારી શકો છો કે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે, પરંતુ આ કાયમી પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે, કારણ કે પાણી પીવા માટેની વ્યવસ્થા અહીંયા થતી નથી. લોકોને જીવવું તો કેવી રીતે જીવવું તે પણ એક અહીંયા સૌથી મોટો સવાલ જોવા મળી રહ્યો છે.
બે દાડા પહેલાં અહીંયા કાળો નાગ નીકળ્યો હતો, કોબરા.
પછી મેં નાગ પકડવાવાળા અહીંયા એક શનિભાઈ કરીને છે અમારે, મારો ભત્રીજો, એણે ફોન કરી અને નાગ પકડવાવાળાને બોલાયા અને મારી સામે સાડા પાંચ ફૂટનો કાળો નાગ એ લોકોએ પકડી અને ડબ્બામાં મારી સામે જ લઈ ગયા હતા.
હમ
અને હજુ નાગણી તો ફરે જ છે, બરાબર.
હમ હમ
આવી પરિસ્થિતિમાં કોઈ બી બિચારા નીકળે અને એને ડંખ મારે તો એના જવાબદાર કોણ?
હમ
છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યા છે, બરાબર. એના અનુસંધાનમાં અમે સરકાર જોડે ઘણા ઘણા વખત અમે રજૂઆતો કરી, પણ ગયા વર્ષે બહુ પાણી તે ભરાયું હતું, તો એ લોકોએ એમના દિવાળી પછી લગભગ માર્ચમાં બજેટ આ લોકોએ ફાળવ્યું. દયાવન તળાવમાં પમ્પિંગ સ્ટેશન માટે કામગીરી ચાલે છે, રોડ ઉપર બીજી પાઇપલાઇન નાખીને હજુ બી ઘણી બધી પાઇપલાઇનો નાખવાનું કામગીરી ચાલુ જ છે. પણ આ કામના લગભગ પત્તા દસ દસમો બારમો મહિનો આવી જશે, ત્યાં સુધી અમારા લોકોની પરિસ્થિતિ બહુ ભયંકર થવાની છે. અને બીજું તમને કહું કે લગભગ પાંચ છ દિવસ પહેલાં અમારે એક ભાઈ અંદર પાણીમાં પડવાથી મૃત્યુ પામ્યા, જીતુભાઈ પંડ્યા કરીને હતા, એ બ્રહ્મ સમાજના હતા ને એમના નાના બાળકો છે. તો એના માટે બી અમે એ બ્રહ્મ સમાજના ચાર પાંચ આગેવાનો ભેગા મળીને અમે સીએમ સાહેબને રજૂઆત કરી કે ભાઈ આ પરિવાર બિલકુલ નિરાધાર થઈ ગયો છે, તેના માટે અમે સહાય માટે પણ રાહત ફંડમાંથી મુખ્યમંત્રી જોડે અમે માગણી કરી. અને બીજું કે અમારા મકાનો જૂના લગભગ છેલ્લા પંદર સોળ વર્ષથી પાણીમાં ગરકાવ છે, તેના અનુસંધાનમાં પણ સાહેબને રજૂઆત કરી કે તમે તાત્કાલિક આનું તમે એમને રીડેવલપમેન્ટમાં આપીને યોગ્ય કાર્યવાહી કરીને આનો તમે નિકાલ કરો કે જેથી કરીને અમારો પરિવારની અમને કોઈ જાય નાનીની તકલીફ ના રહે અને અમારો પરિવાર શાંતિથી રહે.
કેટલી રાહતની માંગ કરી તમે પેલા ભાઈ માટે?
પેલા ભાઈ માટે અમે પચીસ લાખની માગણી કરી છે કે ભાઈ એમનો પરિવાર નાનો છે, નાના બાળકો છે, એમના ફાધર મધર પણ ઉંમર લાયક છે, તો પચીસ લાખની માગણી અમે કરી છે.